વોર્ડ નંબર 11માં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સ્થાનિકોની સુખાકારી માટે પ્રાથમિક સુવિધા ઊભી કરવામાં આવી છે. વોર્ડ નંબર 11 જ્યાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો સાથે જ સ્થાનિક લોકો પણ ઉપસ્થિત રહ્યા છે. મહત્વની બાબત એ છે કે જે પાણીનું પ્રેશર છે તે ઘણા સમયથી તે અંતર્ગત મૂંઝવણ એક પ્રશ્ન હતો, મુશ્કેલી હતી, પરંતુ એ પાણીના પ્રેશરની સુધારણાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. લગભગ 4 કરોડના ખર્ચે અનેક વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત વોર્ડ નંબર 11માં કરવામાં આવ્યા છે. પશ્ચિમ વિસ્તાર એટલે કે વોર્ડ નંબર 11, વિવિધ વિસ્તારોમાં જનતાલક્ષી વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સ્થાનિક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમનો પ્રારંભ ભાગ્યલક્ષ્મી સોસાયટી સુભાનપુરા ખાતેથી કરવામાં આવ્યો છે, જ્યાં પ્રથમ કામ તરીકે પાણીના પ્રેશરની સુધારણાનું કામ એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સ્થાનિક રહેવાસીઓ પાણીની સમસ્યાઓનું કાયમી નિરાકરણ માટે વોર્ડ પરિવારનો આભાર પણ માન્યો છે. પાણી અને ડ્રેનેજની સુવિધાઓને અગ્રતા આપવામાં આવી છે. હરિભક્તિ એક્સટેન્શનથી બરોડા હાટ સુધી પાણીની નવી નળિકા નાખવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે જ ગંદા પાણીની લાઇન બદલવાની, દિવાળીપુરા ગામમાં ગંદા પાણીનો યોગ્ય નિકાલ માટેની જૂની લાઇન બદલી અને નવી લાઇન નાખવાનો કામનો શુભારંભ, અનેક કામના ખાતમુહૂર્ત અહીંયા કરવામાં આવ્યો છે. પેવર બ્લોકનું પણ કામ કરવામાં આવ્યું છે. સાથે જ સનફાર્મા રોડની આજુબાજુ ફેઝ 1માં નવીન પેવર બ્લોક નાખવાના કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત વોર્ડ નંબર 11ના રહેવાસીઓમાં ઉત્સાહ જોવા મળ્યો છે. સાથે જ આ તમામ કાર્યો સમયસર પૂર્ણ થવાના વિસ્તારની પાયાની સુવિધાઓ વધુ મજબૂત થશે. આ કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, વોર્ડ કોર્પોરેટર સંગીતાબેન ચોકસી સહિત અનેક કોર્પોરેટરો અને લોકો ઉપસ્થિત રહ્યા છે.
Vadodara શહેરમાં દરેક વિસ્તારમાં વિકાસના કામો ચાલી રહ્યા છે. એમાં આજે વોર્ડ 11માં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, જેમાં સુભાનપુરા ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં પાણીની લાઈન, હરિભક્તિમાં પાણીની લાઈન અને પેવર બ્લોક, દિવાળીપુરા વિસ્તારમાં દિવાળીપુરા ગામમાં ગંદુ પાણી આવે છે તો એના માટે એક નવી પાણીની નળિકા અને સનફાર્મા રોડ ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત થઈ ગયું છે વરસાદી ગટરનું, જે 3.5 કરોડના ખર્ચે નવી વરસાદી ગટર નખાવાની છે, તો એ કામ આજથી શુભારંભ કરવાનો છે. એમ કરીને આજે વોર્ડ નંબર 11માં ખૂબ જ મોટા પાયે કામોના ખાતમુહૂર્ત અને કામોની શરૂઆત કરવાના કામો લીધા છે અને પબ્લિકની સુવિધા માટે અમે આ કામો કરી રહ્યા છીએ.
જેમ ચિરાગભાઈએ જણાવ્યું એમ Vadodara શહેરમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ખૂબ બધી વિસ્તારોમાં નવા કામો થઈ રહ્યા છે, રસ્તા, પાણી, લાઇટ. એ જ રીતે વોર્ડ નંબર 11માં આજે ચારે ચાર અને ત્રણ કાઉન્સિલરના ઉપસ્થિતિમાં આજે આ હરિભક્તિ કોલોનીમાં પાણીનું સ્ટ્રેન્થનિંગ, પાણીની નળિકા નાખીને વિસ્તારના લોકોને પાણી સારું મળી રહે, પ્રોપર ક્વોન્ટિટીમાં મળી રહે એના માટે કામગીરી હાથ ધરેલ છે. એના આજે ખાતમુહૂર્તમાં આવ્યા છે અને લગભગ વોર્ડ નંબર 11માં આજના ખાતમુહૂર્તના કામો લગભગ 4 કરોડના લીધા છે, જેમાં રસ્તા છે, કાર્પેટિંગ પણ છે, પાણીના પ્રેશર સુધારણાના પણ છે. આ બધા જ કામો થશે તો ઓટોમેટિકલી એ વિસ્તારના આપણા રહીશો છે એમના સુખાકારી માટે આ કામ થઈ રહ્યા છે અને એમને એમના પ્રશ્નો હલ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન આ ટીમ કરી રહી છે.